સુરતના ડુમસ ખાતે ગેરકાયદેસર રીતે કલેક્ટર દ્વારા સરકારી જમીન ખાનગી વ્યક્તિને પધરાવી દેવામાં આવેલ હોવાનું કૌભાંડ સામે આવ્યું. સુરતના ડુમસ ખાતે આવેલ સરકારી પડતર જમીનમાં ગેરકાયદેસર રીતે ગણત્યાનું નામ દાખલ કરવાનો હુકમ કલેક્ટર દ્વારા કરવામાં આવ્યો હતો અને અહીં સરકારી પડતર જમીન કોઈ ખાનગી વ્યક્તિને આપી દેવામાં આવતા કરોડો રૂપિયાનું કૌભાંડ આચરવામાં આવ્યું હોવાના આક્ષેપો કોંગ્રેસના નેતાઓ દ્વારા કરવામાં આવી રહ્યા છે. તેમ આગળની તપાસ કરવા માંગ કરાઈ છે. સુરતના ડુમસ ખાતે સર્વે નંબર ત્રણસો અગિયાર ત્રણ વાળી અંદાજિત બે પોઈન્ટ સત્તર લાખ ચોરસ મીટર સરકારી પડતર જમીન આવેલ છે, જેનો રેકોર્ડ સરકારી દફતર ઉપર વર્ષ ઓગણીસો અડતાલીસ ઓગણપચાસમાં સરકારી જમીનની ચાલી આવેલ છે અને સરકારી રેકોર્ડ પ્રમાણે આ જમીન સરકારી પડતર જમીન હતી, પરંતુ આ જમીનમાં નોંધણી નંબર પાંચસો બ્યાસીથી ગણોતિયા તરીકે કૃષ્ણ મુખલાલ ભગવાન દાસનું નામ દાખલ કરવામાં આવેલ. સરકારી જમીનમાં કોઈપણ વ્યક્તિનું નામ ગણોતિયા તરીકે દાખલ થઈ શકે નહીં એવી કાયદામાં જોગવાઈ કરવામાં આવેલ છે. તેમ છતાં આ ઇન્ચાર્જ કલેક્ટર આ કાયદાને ઘોળીને પી ગયા હોય તેવું જોવા મળી રહ્યું છે. સરકારી જમીનમાં કોઈપણ વ્યક્તિનું નામ ગણોતિયા તરીકે દાખલ થઈ શકે નહીં, ત્યારે આ સંપૂર્ણ પ્રક્રિયા ગેરકાયદેસર રીતે કરવામાં આવેલ હોવાનું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. કલેક્ટર આયુષ ઓક દ્વારા તેમની બદલીના બે દિવસ પહેલા આ મામૂલ્ય અને કિંમતી સરકારી જમીનમાં ખોટી રીતે ગણોતિયાના નામ દાખલ કરી દેવામાં આવેલ હોવાનું જાણવા મળી રહ્યું છે. વર્ષ બે હજાર પંદરમાં તાત્કાલિક કલેક્ટર દ્વારા તપાસ કર્યા બાદ સદર જમીનને સરકારી જમીન હોવાનો રિપોર્ટ સરકારમાં કરેલ છે, જે ઉપરથી સ્પષ્ટ થાય છે કે આ જમીન સરકારી જમીન છે. તેમ છતાં કલેક્ટર આયુષ ઓક દ્વારા વર્ષ બે હજાર પંદરના કલેક્ટર દ્વારા થયેલ રિપોર્ટને ધ્યાને લઈ લીધેલ નથી અને ગેરકાયદેસર રીતે સરકારની માલિકીની જમીનમાં ગણોતિયાના નામ દાખલ કરવા ખોટી રીતે હુકમ કરી દીધેલ છે. અહીં ઉલ્લેખનીય છે કે કલેક્ટર આયુષ ઓક દ્વારા તેમની બદલીના બે દિવસ અગાઉ જ ગણોતિયાઓના નામ દાખલ કરવા હુકમ કરેલ હોય, ત્યારે પૂર્વ કેન્દ્રીય મંત્રી અને હાલ ખેડબ્રહ્મા ધારાસભ્ય ડોક્ટર તુષાર ચૌધરી અને પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી દર્શન નાયકે મામલે મુખ્યમંત્રીને લેખિતમાં ફરિયાદ કરી હતી ને આ મામલે યોગ્ય પારદર્શક તપાસ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી.
ભ્રષ્ટાચાર મુક્ત અને પારદર્શક વહીવટની વાત કરતી ગુજરાત સરકારના એક જવાબદાર અધિકારી સુરત જિલ્લાના કલેક્ટરશ્રી દ્વારા સુરત શહેરની કરોડોની કિંમતની લગભગ બે લાખ સત્તર હજાર ચોરસ મીટર જેટલી જમીન, જેની અંદાજિત કિંમત આશરે બે હજાર કરોડ રૂપિયા થવા જાય છે, એવી સરકારી જમીન ખાનગી વ્યક્તિને પધરાવી દેવાનો હુકમ કલેક્ટરશ્રી દ્વારા જે કરવામાં આવ્યો છે એ હુકમ ગેરબંધારણીય અને ગેરકાયદેસર છે. અને બે હજાર પંદરના તત્કાલીન કલેક્ટરશ્રીએ પણ આ અરજી નામંજૂર કરી હતી. તો કયા કારણોસર ચાલુ ચૂંટણી દરમિયાન બે હજાર ચોવીસમાં આ હુકમ કરવામાં આવ્યો, એની પાછળ કયા રાજકીય માથાઓ કે ભૂમાફિયાઓની સંડોવણી છે, એની અમે તપાસ આજે માગી રહ્યા છે. કારણ કે કલેક્ટરશ્રીની જવાબદારી હોય છે કે સરકારશ્રીની કોઈ પણ મિલકત હોય એની જાળવણી કરવાની જવાબદારી કલેક્ટરશ્રીની હોય, ત્યારે કલેક્ટરશ્રી દ્વારા જ આટલી કિંમતી જમીનની લાહણી ખાનગી વ્યક્તિને જ્યારે કરવામાં આવતી હોય તો એમાં ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર થયા હોવાની અમને આશંકા છે. અને લોકમુખી અને લોકો દ્વારા પણ અમને આ બાબતમાં ઘણી બધી રજૂઆતો આવી કે આમાં આના કોઈ સામે કોઈએ બોલવું જોઈએ, એની તપાસ થવી જોઈએ. એના ભાગરૂપે આજે અમે એક ફરિયાદ રૂપે માનનીય મુખ્યમંત્રી શ્રી, ગુજરાત તકેદારી આયોગ શ્રી, મહેસૂલ વિભાગના સચિવશ્રી અને સામાન્ય વહીવટ વિભાગને પણ અમે આ તપાસ અમારી ફરિયાદ કરી રહ્યા છે અને તપાસની માગણી કરી રહ્યા છે. અને કલેક્ટરશ્રી જેણે મેં હુકમ કર્યો છે એની સામે તત્કાલિક કડક પગલાં લેવામાં આવે અને જે પણ કંઈ કાર્યવાહી થાય અને જે પણ લોકોની સંડોવણી હોય એ પણ પ્રજા સમક્ષ આવે એવી અમારા અમારા તરફથી આજે માગણી છે.
આ નામ કઈ રીતે ચડ્યું, કઈ પ્રક્રિયાથી કામ થયું?
આમાં સામાન્ય રીતે જે કોઈ જમીન ખેડતા હોય જમીન ખેડતા હોય વર્ષોથી ખેડતા હોય અને એની પાસે એના આધાર પુરાવો હોય, એણે જમીન મહેસૂલ ભર્યું એનો પુરાવો હોય, એ લોકો વીજળી વપરાશ કરતા હોય તો એનો પુરાવો હોય, એ લોકો સિંચાઈનું પાણી વાપરતા હોય તો પાણીની નકલ હોય એ લોકો પાસે, એવા આધાર પુરાવાના આધારે ગણોતિયાનું નામ નકલમાં ચડતું હોય છે. પણ આ નકલમાં ક્યારે ચડી શકે કે જ્યારે જમીન ખાનગી માલિકીની હોય ત્યારે. આ કેસમાં તો સરકારી જમીનમાં ગણોતિયાનું નામ ને એવા કોઈ પ્રકરણમાં કોઈ જગ્યાએ ગણોતિયાનો કોઈ ઉલ્લેખ જ નથી, કોઈ રેકોર્ડ પર કોઈ જગ્યાએ ગણોતિયાનું નામ જ બોલતું નથી ને સીધું એનું નામ ચડાવવાનો હુકમ આજે, કારણ કે અડતાલીસ ઓગણપચાસથી આ જમીન શ્રી સરકાર બોલે છે, તો બે હજાર ચોવીસમાં એવું તો શું થઈ ગયું કે જમીનમાં ગણોતિયાનું નામ દાખલ કરવું પડે? એટલે એમાં આ સદંતર ખોટું થયાની અમને શંકા છે, એના માટે અમે તપાસ માંગી રહ્યા છીએ.